Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો કલોલમાં પંચવટી આવેલ સોમેશ્વર મહાદેવમાં શિવરાત્રી નિમિત્તેની પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લામાં મહાશિવરાત્રી પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કલોલમાં આવેલ સોમેશ્વર મહાદેવ મંદિર પંચવટી ખાતે આવેલ મંદિરમાં ભવ્ય પાલખી યાત્રા નીકાળવામાં આવી હતી. તેમજ મહાદેવજીએ પંચવટી વિસ્તારની પરિક્રમા કરી હતી. કલોલમાં પંચવટી ખાતે આવેલ સોમેશ્વર મહાદેવજીની શિવરાત્રી નિમિત્તે પાલખી યાત્રા પંચવટી વિસ્તારમાં નીકાળવામાં આવી હતી. આ પાવન પ્રસંગે નાના ભૂલકાઓ સાજ શણગાર કરી ઘોડા પર સવાર થઈ પાલખી યાત્રામાં જોડાયા હતા. તેમજ તમામ શિવાલયો આ પર્વે શિવ ભક્તોની શ્રદ્ધાથી છલકાઈ ઉઠ્યા હતા. મહાદેવની ભવ્ય પાલખી હર હર મહાદેવના નાદ સાથે વાજતે ગાજતે સોમેશ્વર મહાદેવથી સવારે 7 કલાકે 30 મિનિટે પ્રસ્થાન થઈ હતી. તેમજ પરત 5 કલાક 30 મિનિટે સોમેશ્વર મહાદેવ ખાતે મહાઆરતી બાદ વિસર્જન થયું. આ સમગ્ર પાલખી યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં નાના ભૂલકાઓ અવનવા વસ્ત્રો પરિધાન કરી પાલખી યાત્રાને શોભાવી હતી. પાલખી યાત્રાની નગર પરિક્રમા દરમિયાન ભક્તો દ્વારા ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમજ પાણી, સરબત સહિતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાવિ ભક્તોએ પાલખી યાત્રાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
આજે ખૂબ જ હિન્દુઓનો પવિત્ર તહેવાર એટલે મહાશિવરાત્રિ છે અને આ મહાશિવરાત્રિ નિમિત્તે સોમેશ્વર મહાદેવથી ભગવાન શિવની યાત્રા નીકળી છે. અહીંયા જોયપુરમાં બપોરા છે અને અહીંયા જમવાનું બધાના લગભગ 2000 લોકોનું જમવાનું થયું અને આ શિવરાત્રિની યાત્રા છેલ્લા 5 વર્ષથી સોમેશ્વર મહાદેવથી નીકળે છે. પંચવટીના દરેક વિસ્તારમાં દરેક સોસાયટી આગળ ફરે છે અને સાંજે આરતી, બપોરે અહીંયા જોયપુરમાં ભોજન હોય છે અને રાત્રે સોમેશ્વર મહાદેવે આરતી હોય છે. આરતીમાં પણ ખૂબ મોટી સંખ્યામાં, એટલે 2000 કરતાં પણ ખૂબ વધારે સંખ્યામાં લોકો જોડાય છે. અત્યારે સોમેશ્વર મહાદેવનું મંદિર નવું બની રહ્યું છે એટલે લોકોનો ખૂબ ઉત્સાહ છે. મંદિર પ્લિન્થ સુધી આવી ગયું છે અને આના આનંદના કારણે લોકો વધારેમાં વધારે જોડાતા જાય છે અને અહીંયા પંચવટીમાં આજે શિવરાત્રિ હોવાના કારણે દરેક હરિભક્તો શિવમય બની ગયા છે અને ખૂબ આનંદ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે.
અહીંયા પંચવટીમાં એક જ શિવ મંદિર છે અને એના કારણે આખું પંચવટી ત્યાં એકત્ર થાય છે. એટલે ભગવાન શિવનું મંદિર ખૂબ સારી રીતે બને એવી બધાનો ઉત્સાહ છે અને લગભગ એકાદ વર્ષમાં મંદિરનો પૂર્ણ થઈ જશે અને ત્યાં સુધીમાં પ્રતિષ્ઠા મહોત્સવ પણ આવશે.
સોમેશ્વર મહાદેવ. કલોલ મુકામે સોમેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટથી સંચાલિત સોમેશ્વર મહાદેવની આ છઠ્ઠી શોભાયાત્રા, પાલખી યાત્રા, જેની અંદર 700થી 800 માણસો જોડાયેલ છે. કલોલના પંચવટી વિસ્તારમાં આ શોભાયાત્રાની અંદર જે કંઈ આવેલા છે તેમને ભોજનની પણ વ્યવસ્થા અહીંયા વિના મૂલ્યે કરવામાં આવેલી છે. અને પંચવટી વિસ્તારમાં અત્યારે હાલ મંદિરનો જે જીર્ણોદ્ધાર ચાલી રહેલું છે, એ જીર્ણોદ્ધારના નિમિત્તે અત્યારે મંદિર લગભગ પ્લિન્થ ઉપર આવી ગયેલ છે અને એના જે ટોટલી ખર્ચ 2 કરોડ રૂપિયા ઉપરનો ખર્ચ પણ છે અને એની અંદર પંચવટી વિસ્તારના જ માણસોનો સહયોગ જોરદાર મળેલ છે અને એનાથી ટોટલી નિર્માણ પૂરું થશે. આ શોભાયાત્રાની અંદર જે કંઈ પબ્લિક જોડાઈ છે એમનો ઉલ્લાસ અને એમનો આનંદ જોતો એવું લાગે છે કે અમારું કોઈ પણ કાર્ય ઊભું રહી શકશે નહીં.
શિવરાત્રી નિમિત્તે આજે શું શું કાર્યક્રમ છે?
શિવરાત્રિ નિમિત્તે આજે પંચવટી વિસ્તારના સોમેશ્વર મહાદેવમાં સાંજની 108 દીવાની આરતી તેમજ સાંજના લગભગ 2500 આરતીની અંદર 2.5થી વધારે હજારની પબ્લિક અમારા સાથે છે અને શોભાયાત્રા ટોટલી પંચ વિસ્તારમાં નીકળેલી છે.
મહાદેવ મહાદેવ નમો શિવાયને શ્રી શિવરાત્રિ નિમિત્તે દેવાધિદેવની આરતી અને શ્રી શિવાની પાલખી યાત્રા એ પ્રભુ આખા કલોલ વિસ્તારમાં ફરે છે અને સાંજે અને સવારે 4 પહોરની આરતી થાય છે. જય બોલે હર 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 મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.